માં.
દીકરા ખાલી નહીં જવા દો હો.
હા માં,
અરજી ખાલી ક્યારે પડશે કે તમે કદાચ વિશ્વાસ ઓછો ધરાવશો તારે, બાકી પાકો વિશ્વાસ તમારી અરજી કદી ફેલ જવા દઈશ નહીં. આવું મારું માતાનું કહેવું છે દીકરા. હા ભાઈ, આયા છો તો એમને એમ જતા નહીં.
આમાં
બે શબ્દ મારી પાસે સાંભળવા મળે કે ના મળે, પણ અરજી મેલીને જાજો કે મા ફલાણું દુઃખ પડ્યું છે, મા ફલાણું કોમ પડ્યું છે.
ખરું માં,
ખરું.
ભલે તમે વાદળો વિશ્વાસ લાગે કે ના લાગે, પણ એક ચાન્સ આલું છું, ઇસ્તેમાલ કરી જોજો દીકરા, પછી વિશ્વાસ કરજો.
ખરું માં, ખરું.
માં
પેલા ઇસ્તેમાલ પછી એટલે આવું. ભલે રામ, ભલે આશીર્વાદ.
રામ રામ.
ક્યાંથી આવ્યા છો ભાઈ?
બોલો.
માં, હરિગરના મુવાડા, હાલ રહીએ ગાંધીનગરમાં.
ભલે પેલા દુઃખ માટે આવ્યા છો.
હા માં,
ઘરમાં તમારી માની કૃપાથી, તમારી માની દયાથી બધું સારું ચાલી રહ્યું છે, પણ તકલીફો પર તકલીફો, તકલીફો પર તકલીફો દીકરા.
હા માં,
ભાઈ ખરું માં.
શારીરિક તકલીફો વધાર, શરીરની બીમારીઓ વધાર.
ખરું માં, ખરું માં,
એ હું દરેકને કહું છું, પૈસો પૈસો ઘણો હોય, રૂપિયા હજોબો હોય, પણ શરીરની તકલીફ હોય તો કશા કામનો રૂપિયો નહીં દીકરા.
આમાં
ખરું માં,
ખરું.
શારીરિક તકલીફો ચાલુ ને ચાલુ, એકને સારું થાય તો બીજાને તરફ ચાલુ. એ ભાઈ, એક દુઃખ મટાડો તો બીજું ચાલુ થાય.
ખરું માં,
એવી તો કયું દેવ છે ને એવા કયા ગુના છે દીકરા.
તારું
કાશ દેવનું કરવા છતાંય દેવનું ઘણું કરી ચૂક્યા છો દીકરા, અને કશું બાકી રાખ્યું નથી.
ખરું માં,
દેવનું ઘણું કરવા છતાંય દુઃખ ઊભા ઊભા ને ઊભા છે. એ હવે માસ્તર વાત એમના ગોમ સુધી જાય,
આમાં
હા માં,
આમાં
ગોમડા માતા ઓટો મારી આવું.
આમાં
એ અરે મારો ભગવાન મારો રોમ લઈ જાય દીકરા.
હા માં,
મળે.
આ તમારા જે તે દેવસી, તમારા જે તે જે તે ગુના છે તમારા હોય, તમારા બાપ દાદાના હોય. એ
હા માં,
કોકનું હારું ના કરી શકો તો કોઈના ખોટું કોઈના ખોટું કરવા ઊભા રહેતા નહીં. આવું માતા કહું છું.
આમાં
ખરું,
કોઈના પાંચ પચીસ રૂપિયાનું દોન કરી શકો ના કર ના અરે ના કરી શકતા હોય તો કઈ વાંધો નહીં, પણ કોઈ કરતા હોય એના ના પાડતા નહીં.
ખરું માં.
એ કોઈને કોઈ ખવડાવતું હોય ને તો ખવડાવવા દેજો, તમે ના ખવડાવી શકો તો ભલે તમે એક સાડ ઊભા રહેજો દીકરા.
ખરું માં, સાચું
ખરું મારી.
એ સદભાગી તમે કોકને ગોડા તમે કરી શકો કે ના કરી શકો, પણ કોક કરતું જ તમે ના રોકતા.
સાચું માં, સાચું માં,
આવું મારું માતાનું.
સાચું માં, સાચું સાચું માં.
એ હવે
રામ માં, રામ.
હું માતા તારા ઘેર જાઉં, તારા ગામડે જાઉં અને તારા ભાઈઓ તારી વસ્તી નજર નાખું.
હા માં,
તું આયા છું પહેલી વાર દીકરા, તો અનુભવ તને મારો ખૂબ છો દીકરા, પણ દેવના જ્ઞાની છો, દેવનો અભ્યાસ છે, બરાબર છે, પણ તારા ગોમમાં જતા હું માતા એક વચ્ચે પલડી ભારું દીકરા.
હા ખરું માં, હા માં, હા માં, હા માં,
પલડી એટલે આ બાજુ પેલી વાર નીચે પાણી જાય છે,
હા
ખરું મારે
અને
માં, ખરું
ખરું
એ પલડી વચ્ચેનું માતા આગળ જાઉં દીકરા.
માં.
ખરું માં, ખરું.
આરું માતા આગળ જાવ એટલે નવો રસ્તો છે દીકરા, નવો હાઈવે.
ખરું માં. હા માં.
હાઈવે પડે કે ના પડે?
ખરું
હા પડે માં.
પણ હાઈવે પડે સીધો
ખરું.
હા માં.
આમાં
સીધો હાઈવે પડે એટલે એક બાજુ પાછા બે ફોટા પડે દીકરા, રસ્તામાં બે ફોટા પડે, એક આ બાજુ રહીને જાય ને એક આ બાજુ રહીને જાય, એટલે બે રસ્તા કહેવાય,
હા માં. હા માં. હા માં.
હા મારે.
હા માં.
બે રોડ. હવે નવા નવી સિસ્ટમ કાઢીને આવતી ગાડી ઓમ રહીને જાય ને જતી ગાડી ઓમ રહીને
આમાં
હા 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 માં.
આમાં
જાય, અને વચ્ચે આ બધું મને ના આવડે.
ડિવાઈડર. હા
હવે હવે હું માતા કહું છું,
માં
હા માં.
આ ડિવાઈડર આ ડિવાઈડર વાળો રસ્તો લાગે તમારો.
ખરું માં.
એ હું માતા રસ્તે રસ્તે વોકી એટલે નારું એટલે પોણી પેલી પલડી,
ખરું માં.
આમાં
હા માં.
એનાથી ઉતરે એટલે એનાથી પછી ઉતરે એટલે ઢાર પડે, અને તમારું ગોમ નજીક.
હા માં. હા માં.
અને જતા જ પહેલા એક બાજુ મોટો મોટો પેલો શું કહેવાય પેલો થોભલો,
થવો માં ટાવર
હા હા.
ટાવર. હા ટાવર, ટાવર આવે કે ના આવે તારા ઘેર જતા.
ટાવર. હા માં.
આગળ કહું છું, આગળ ગોમમાં હું પેઠી નથી હો,
આગળ આગળ ગોમની આગળ.
હા હા હા, ગોમની આગળ.
ગોમની આગળ આ આ
ખરું મારે છે.
હા ખરું.
પલડીથી આગળ ઉતર્યા એટલે પેલા લાઈટ નો આ પિલ્લર શું કહેવાય,
હા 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 હા.
થાભલો થાભલો.
ટાવર.
ટાવર.
એ સીધા જ્યાં તારા ગોમે એટલે ચોકડી પડી, ચોકડી પડી આગળ એ ગોમ ને પાછળ એ ગોમ દીકરા,
હા માં. ખરું માં. ખરું.
ખરું પડે.
આગળ ગોમ પડે કે ના પડે?
ખરું માં.
હવે આ હું માતા બેઠી છું, આ ગોમ ના આગળ એ ગોમ.
ખરું માં.
ખરું.
હવે તમારું ગોમ જમણી સાઈડ ઉભા રહ્યા એટલે સીધું તમારું જમણી સાઈડ ગોમ.
હા માં. બરાબર.
એ અને આ એક બાજુ પાકી દુકાનો છે, પાકી દુકાનો ચોકડી પર, એ અને એક
હા હા માં. હા માં.
આમાં
બાજુ પોણી ટોકો માતા ભાડું છું દીકરા, અને
હા, પાણી ટાંકો. ખરું માં.
ખરું મારે.
પોણી ટાંકા હું માતા ઊભી છું, પોણી ટોકો મોટો હાસો ખોટો.
ખરું મારે.
ખરું માં. ખરું.
અને એની બાજુ આગળ એક બાજુ પોણી ટોકથી પોણી લઈને સીધું ચોકડી પર પોણી આપેલું ચકલી વાળું, ચકલી વાળું
ખરું માં. હા માં.
આમાં
નથી નર મૂકેલા,
હા હા, મેં કીધું.
આમાં ખરું.
નર મૂકેલા.
હા મારે.
ખરું માં.
હવે ઈથી જઈએ એટલે ઈથી બે ફોટા પડે પાછા ગોમમાં પહેવાના બે રસ્તા પડે, એક કાચો છે ને એક પાકો છે દીકરા.
હા માં. હા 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 માં. હા માં.
એ આવા ગોમમાં માતા નજર નાખું છું એટલે આગળ વગડો છે, વગડો વગડો એટલે ખેતરો.
હા માં. હા માં. હા માં. હા હા.
એથી આગળ એક રસ્તો વગડામાં જાય, એક બે વાહ પડે દીકરા.
બરાબર.
ગોમ મોટું છે, બે વાહ પડે, એક જૂનો ને એક નવો વાહ.
મો હા.
હાસુ ખોટું દીકરા?
બરાબર. ખરું માં.
બે વાહ હાસા ખોટા.
હાચો માં.
ખરું માં.
આ બે રસ્તા જો, જૂનો આ જૂનો રસ્તો છે ને કાચો, એ નવા વાહમાં જાય દીકરા.
હા માં. હા માં.
અને આ આ આ હું કેવાય આરસીસી કહેવાય કે
હા, આરસીસી.
આમાં
આ તમારા ઘર બાજુ જાય.
હા, ખરું માં.
ખરું મારે.
હાસુ ખોટું?
ખરું.
અને હું માતા ત્યાં રસ્તે ઊભી છું,
સારું.
હા માં.
આમાં
અને ત્યાં રસ્તે એક બાજુ મહાદેવનું મંદિર પડે દીકરા.
છે.
આગળ ગોમ પડે એની વાત કરું
આમાં છે
હા હા હા, છે છે
હું
છે મારે.
માં.
માતા રોડ પર એને ઊભી રહી અને
હા માં.
આમાં
કીધું કે આગળ એક ગોમ પાછળ એક ગોમ, એક ગોમમાં પહેતા આગળ મંદિર અને ગેટ જેવું
હા માં. ખરું. હા હા, ખરું ખરું
ખરું ખરું
આવે, ગેટ
ખરું ખરું માં.
મારે.
હા, ગેટ છે, ગેટ છે.
ગેટ જેવું ગેટ છે કે નહીં?
આમાં ખરું.
હા માં.
હવે હું માતા હવે સીધી તારા ઘેર જઈશ, સાથે સીધી તારા ઘેર જઈશ એટલે પેલો વાર પેલા આ બાળકોને ભણવાની સ્કૂલ,
હા માં. હા
નિશાળ કરી
સ્કૂલ
માં.
ખરું મારે.
જતા જ રસ્તામાં આવે ને
ખરું માં.
આમાં
સ્કૂલ, અને સ્કૂલ થી જમણી સાઈડ દૂધની ડેરી છે એક બાજુ.
ખરું. બરાબર બરાબર.
એ ભાઈ દૂધની ડેરી ખબર પડે?
ખરી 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 માં.
હવે તમે ના દોતા હોય તો ખબર ના પડે, પણ દોવાળા બધા છે.
ના ના, છે છે માં.
આમાં
છે માં.
રસ્તા પર ઉકેડા કરેલા હું માતા ભારું છું,
ખરું માં.
આમાં
ઉકેડા રસ્તા પર તારા ઘેર જતા આ રસ્તામાં ઉકેડા આવે, બેહોનું છોડ નાખતા આવે ઉકેડા.
હા માં. હા માં. ઓ ઓ
અને એથી હું સીધી હું માતા એક વાત કહું,
હા.
માં
તારા ઘર જતા એક ડેરું મને માતાનું મરી વચ્ચે
નાનું મોટું મંદિર હે.
નાનું મોટું મોટું ડેરું કંઈક તૂટતો
ગોમખેડા માનું મંદિર છે, બસ સ્ટેન્ડની બાજુ પેલું.
તો તમારે ઘર જતા પહેલા આવે.
ના, એ સાઈડ. હા, જતા
જતા પહેલા.
ગોમમાં પહેરતા
જતા પહેલા આવે, જતા પહેલા,
હા માં, ખરી વાત, ખરી વાત મારી.
ગોમમાં પહેરતા.
જતા પહેલા ગોમખેડામાં.
હા માં,
આગળ નારું પડે પાછું એક
હમ
હા માં,
નારું, વરસાદનું પોણી આ બાજુ પેલી બાજુ લટકેલા.
હા માં, હા માં, હા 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 માં, હા માં, સાચું.
હા માં,
હવે આ પેલો વા સ્કૂલ જો બેઠા એમ લશ્કર સીધી અંદર સ્કૂલ આવી.
હા, સ્કૂલ કરી.
પેલો વાહ આવ્યો, આ બાજુ મકાન સ્કૂલની પેલી બાજુ મકાન પડે દીકરા, અને આ બાજુ મકાન પડે.
હા હા હા,
સીધી સીધા સીધા અંદર જવાય.
બરાબર.
માં
પેલો વાસણી બીજો આમ વચ્ચે તમારા મકાનનું માતા ભારું છે દીકરા.
ખરું માં, ખરું, ખરું માં,
ખરું મારે,
અને ઊંચી ટેકરી પર હું માતા મકાન ભારું છું દીકરા,
ખરું માં, ખરું,
ખરું,
અને આગળ ઢાર પડે હું માતા ભારું છું દીકરા.
ખરું માં, ખરું માં, ખરું માં.
એ લાઈન બંધ મકાનો છે, અને લાઈન બંધ એટલે આગળ ત્યાં છૂટા મકાનનું માતા ભારું દીકરા.
હા
આગળ ત્યાં મકાન છૂટા
બરાબર
હા, ખરું માં,
અને પછી ચોથા નંબરનું તારું મકાન,
માં,
બરાબર માં.
અને એમાંય બે મકાન, બે મકાન
હા માં, બરાબર.
ખરી વાત એ
પાછા ખોટા,
હા, ખરું ખરું માં.
ખરું મારે.
અને એ બે મકાન વચ્ચે જગ્યા, આ બાજુ પેલી બાજુ જવાની.
હા માં, વચ્ચે નથી, સાઈડમાં છે.
મોડા જગ્યા તો કહેવાય કે આ બાજુ પેલી બાજુ જવાની, એ પાછળથી આગળ આવવાની, અને પાછળ ઢાર, પાછળ નેટલી જગ્યા, ઢાળવાળી જગ્યા, અને આગળ ઢાળવાળી જગ્યા.
હા, જગ્યા ખરી એમ. હા હા, ખરું માં, ખરું માં. હા માં, જા. હા હા, ખરું, બરાબર.
એ હવે આ જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા ભાઈ.
હા માં.
આ જૂના ઘર હતા, જૂના ઘરમાંથી નવા ઘર આવે, એની જગ્યા પર મકાન બનાવ્યા કે બીજી જગ્યા પર બનાવ્યા છે?
ના, બીજી બીજી જગ્યા પર.
આ કયા વખત, કેટલા કેટલા સમય પહેલા મકાન બાંધ્યા?
નવ્વાણુંમાં.
નવા મકાન નવાણુંની સાલમાં બાંધ્યા.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ વર્ષ.
પચીસ વર્ષ થયા, પચીસ વર્ષ.
હમ,
હું માતા એક વાત કહું તમને, તમને દુઃખ આજના નથી દીકરા, દુઃખ તમારા બાપાના હતા દીકરા.
ખરું માં. હા માં, હા માં,
શારીરિક તકલીફ તમારા બાપાને ચાલુ હતી.
હતી હતી માં,
આજની વાત નહીં, પચીસ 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 ત્રીસ ત્રીસ વર્ષની વાત છે દીકરા.
ખરું માં.
દુઃખ તો ત્યારના છે.
હા માં.
એ આ તમારા જોવા જાય તો બે ગોમ દીકરા,
આમાં
હમ,
તમારા દાદા અહીંયા આવીને વસ્યા.
હા માં.
અસલ વસ્તીમાં આજ હંપ નથી.
ના ના ના,
એ હવે હવે આ જારીવાળું મકાન, જારીવાળું મકાન કોનું ભાઈ?
મારું જ, મારું જ.
ખરું મારે.
આગળ ઓટલી વાળું જારીને આગળ ઓટલો,
હા, ઓટલો જ છે આગળ. હા
હા બા, પેલી ગઈ
ઓટલી ઓટલી. હા,
હા, હા હા, છે છે.
છે ને. ખરા મારે
એ ઘેરું માતા ઊભી છું.
હા માં,
માં,
હવે હું માતા આગળથી એક બે ત્રણ ત્રણ ને ચાર રૂમ ગણું છું.
હા માં,
એ
બરાબર માં.
હા માં, હા માં,
પાછળ એક બાજુ બાથરૂમની જગ્યા ભાળી ગઈ માતા.
હા માં, હા માં,
હે એ બાથરૂમની જગ્યા નીચે અને થોડું મકાન ઊંચે દીકરા, અને ઘરથી આગળ ઉતરે તોય ઢાર પડે અને પાછળ ઉતરે તોય ઢાર પડે.
હા માં, હા માં, હા, ખરું માં, ખરું માં.
સાચું ખોટું? આગળ એક બાજુ લીમડો પડતો દીકરા, લીમડો.
હા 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 માં,
એ એક બે ત્રણ ડોહા, ત્રણ વડીલોની વસ્તી કહેવાય તમારી, ત્રણ દાદાની.
ખરું માં, ખરું માં, બરાબર.
મુખ્ય તમારા બે નવ ઘર લાગતા દીકરા.
ખરું માં,
અરે નવે ઘરની વસ્તીમાં ત્રણ ભાગ પડ્યા.
બરાબર.
ભાઈઓ મેં આ ભાઈઓ મેં બધા અલગ અલગ, એમાં કે જમીનના ડખા હતા દીકરા, અને જમીનના ઝઘડામાં ભાઈઓ અલગ અલગ થઈ ગયા.
બધા અલગ. ખરું માં, ખરું માં.
એ ભલે રામ.
રામ રામ.
આ મહાકાળી માતાની ખબર દીકરા તમને?
ના માં.
મહાકાળી માતાને જોડતા નથી કે?
ના.
ના મળી.
ભલે કર્યું નથી, પણ દુઃખ મટાડવા છે કે દેવનું જોણું છે?
ના માં.
દેવનું જોણીને દુઃખ મટાડવા છે?
બોલો.
મારે દેવનું જાણીને જ દુઃખ મટાડવાનું.
કેમ કે દેવનું જોણીને મટાડશો તો આ જીવન માટે મટી જાહે,
હા માં, હા હા હા.
હા માં.
આ કાયમ માટે મટી જાહે દીકરા.
ખરું મારી.
હા માં, હા હા.
એ ભાઈ,
હા માં.
હા માં.
હવે તમને જે તે અનુભવ છે, તમને જે તે દેવની ઓળખાણ છે, એ જો કે તમે મેરડીને પૂછતા જ મેરડીનું કઈ કરતા નથી, કઈ મહાકાળી તમારા ઘેર જતા પેલા મને દેવ મળ્યા દીકરા.
હા માં. હા માં. હા માં. ના.
એ
હા માં, ખરું માં.
હા માં.
દીવા અગરબત્તી થાય ખરી ચામુંડ માતાની?
હા માં. હા.
ભલે રામ.
રામ રામ.
રામ રામ.
આ જમીન કોને વેચી દીકરા?
અમારું જૂનું ઘર હતું, એ બીજાના નામ પર જમીન હતી, પણ રોજના ઝઘડા થતા હતા.
એટલે વેચી દીધી.
મેં જમીન એમને આપી દીધી, એમને ને એમને પાછી આપી દીધી.
આપી દીધી માં, ખરી વાત મળી.
હમ.
એટલે જમીન કોની હતી દીકરા?
એ બીજા અમારા કુટુંબના ભાઈની જ હતી, પણ જમીન એમના નામ પર હતી ને અવારનવાર ઝઘડા થતા, એ જમીન એમને આપી ને મેં મારા પોતાના સર્વે નંબરમાં મકાન બનાવ્યા.
કુટુંબના ભાઈની હતી.
પોતાનું.
હમ.
એટલે જમીન મુખ્ય તમારા બાપ દાદાની હતી,
હા, સાઠ સિત્તેર વર્ષનો મારો ભોગવટો હતો એ જમીન.
એટલે મુખ્ય તમારી ગરથાર, જૂની ગરથાર, જૂની ગરથાર તમે આપી દીધી.
ગરથાર, જૂની ગરથાર, જૂની ગરથાર આપી દીધી.
આવું છે મારી પાસે તમે જૂની તમે જગ્યા વેચી, એમાં કોઈક દેવ વેચવાનું એવું દીકરા.
લખી દે.
કેટલા સમય તમે આ ઘર વેચી, જગ્યા વેચી દીકરા?
કેટલો સમય થયો ઘર બનાવે એટલો જ?
એ એટલો જ થયો હશે. હા હા,
આ વધારે દુઃખ, આ વધારે દુઃખ તો આ જમીન જગ્યા વેચ્યા પછી પડ્યા દીકરા.
પંદરેક વર્ષ થઈ ગયા. બરાબરમાં.
આવું મારું માતાનું ભારું છે ને આવું મારું કેવું છે દીકરા.
માં.
એ ભાઈ, તમારો ચામુંડા દીવા અગરબત્તી કરો છો એ બરાબર છે, પણ એક બાજુ ગોખલામ કોક કાળકા પૂજાની, કોક શિકોતર માતા પૂજાતી, આવું મારો ભગવાન બતાવે છે દીકરા.
ખરું માં, ખરું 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 માં. હા માં. હા માં. હા માં.
એ હવે આ વાત એવું મારો ભગવાન ચોક લઈ જાય છે માસ્તર.
હા માં.
માં.
આ હીરો કોણ હતો ભાઈ?
હીરાભાઈ, હા, એક હતો બીજી નાતનો હતો.
ના ના, તમારા તમારામાં તમારામાં લાગવો જોઈએ.
બીજી નાતના તમને કોઈ તમને કોઈ સંપર્કમાં લાગે?
હા હા હા.
એ
હા હા.
લાગે
હા છે માં.
તમારા કુટુંબમાં જ લાગે છે.
બીજા કુટુંબ છે હીરો.
હવે દુઃખ એક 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 ડોહાન નખો જ જ્યો દીકરા.
જરૂર મેં બેસવાની
હા માં.
અને નખો દિયો બધાને લાગે,
જાતી કઈ નવમાં
હા માં.
નખો દિયો આખી પેઢીમાં લાગે દીકરા, બરાબર છે?
બરાબર બરાબર
હવે નખો દિયો તો પેઢીમાં લાગે એટલે ચોરાશી ખાતું મશાણી મેલડી લાગે લાગે ને લાગે.
બરાબર બરાબર.
હવે નખોદિયાની મશાણી મેલડી છે માસ્તર.
હા માં.
કરુમા.
હવે આ મશાણી મેલડી, હવે હું માતા જે તે દેવ બતાવું છું દીકરા,
હવે પેન તારી પછી
હા માં.
અને કદાચ અગરબત્તી કરવા બતાવું, બરાબર છે?
હા માં.
અને અગરબત્તી કરવાથી તમારા શરીરમાં જે તે શારીરિક તકલીફો છે એ દૂર થાય, તમે દેવના મોણવા તૈયાર થાઓ ખરા દીકરા.
હા માં. હા માં. હા માં.
આવે તમે બહુ ધરિયાલ છો ખરા મન માતા, તમે બહુ ધરિયાલ તો હું માતા સો ટકા આવું કહું, તારું દુઃખ હું માતા પી જવું ઘોડા.
ખરું માં. ખરું માં.
એ માસ્તર અરવિંદ પટેલ, એ તો મશાણી મેલડી જીતે છે, એ મેરડીની ખાલી બે અગરબત્તી ઘરની બહાર ચાલુ કરો અને બે અગરબત્તી કુળદેવી ચામુંડ માતા પાસે બે અગરબત્તી મહાકાળી માતાની ચાલુ કરો ભાઈ.
ખરું માં. બરાબર બરાબર
એ
બરાબર.
તારા એરિયામાં માતા કૂવો ભારું છું દીકરા.
હા માં.
કૂવો, કૂવાની ખબર પડે?
હા હા, છે છે, કૂવો છે.
કૂવો તારા ઘરના નજીક.
હા છે માં.
એ હવે આ કૂવો જૂનો દીકરા, જૂનો વડીલો વખતનો, ગોમનું પોણી ભરાતું.
હા માં. હા માં. હા માં.
એ હવે આ કૂવામાં કોણ પડેલું?
હા ખરું.
આવું મને માતાને ભારું દીકરા.
કુવામાં કોઈ પડી ગયેલું હોય આવી આવી ખબર કોઈ ખ્યાલ નહીં માડી અમને.
ના ના ના, એ ખબર નથી માં.
અહીં બાળ શીખો તારા માતાની ખબર ભાઈ?
કોઈ નાની છોકરી
બાર સિત્તોતેરમાં ના. હા હા, એ ખ્યાલ આવી ગયો પણ નથી એ ખબર.
તમારી વસ્તીમાં લાગતું હોય દીકરા એવી.
હા, એ એવી ખરી એમ.
આ તે તમારી વસ્તીમાં હોય એટલે તમને દરેકને બે દીકરા જે વસ્તુ જ્યાં સુધી હક બે અધિકાર ઘરના સભ્યો ના લે તો સુધી દરેક આખી વસ્તી મેં વસ્તુ એ વસ્તુ ઓટા ફેરા મારતું હોય.
હા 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 માં.
એ ભાઈ અરવિંદ પટેલ,
બરાબર બરાબર.
આમાં
એ અને એમને આ પૂર્વજનું કઈ કરો દીકરા?
ખરું માં. હા માં, દીવાબત્તી કરીએ છીએ.
પૂર્વજના નામ થાય ને.
હા માં.
તારી જગ્યા છે ચરુવારી છે દીકરા, નાગની જગ્યા છે.
હા માં. હા માં.
એ જગ્યા પર આજ પણ હાફ ફરસ મોટો, પણ એકવાર કોકે મારેલો તમારાથી આવો ગુનો બનેલો શું દીકરા?
ખરું માં. હા હા માં. હા હા હા.
એ ઘરના સભ્યોથી નાગ મારી નાખ્યો એ જગ્યા પર.
હા,
ના,
બીજા દ્વારા મરાવડાવેલો.
બીજા દ્વારા બીજા
ઘરના સભ્યોથી નહીં મારે.
પણ ગમે દીકરા તમે ભલે
દ્વારા મરાવડાયો ને ઓગળી
હા હા હા
મરાવડાવ્યો, પણ ગુનો તમે તમે બોલાયા, તમે ઓગળી
તમે ચિંધી ને.
હા હા, ખરું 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 માં.
કરીને બતાવી, તમે બોલાયા તારે ધણી મારવા આવ્યો ને એને પાપ ના લાગે એટલું બતાવનારને લાગે દીકરા.
ખરું માં, ખરું ખરું.
હવે મહારાજનું કોઈ કર્યું તમે અત્યાર સુધી?
ના માં, નથી કર્યું, કઈ નથી કર્યું.
કશું કર્યું તો નથી ને?
ના.
ભલે. અરવિંદ પટેલ, મહારાજનું છૂટું નિવેશ અત્યારે ગામડે રહો છો બહાર રહો દીકરા?
આમાં
બહાર રહીએ ગાંધીનગર.
અને ગામડે જવાન થાય તો
ગામડે જઈએ અત્યારે, ગામડે પંદર દિવસ એક વખત જઈએ. અત્યારે ગામડેથી જ આવ્યા છોકરાઓ ગાંધીનગર.
અત્યારે નીકળી જાઓ, ગામડે રોકા હો?
ના, હું ગામડે જવાનો છું.
છોકરાઓ રોકાવાના?
ના, એ ડાયરેક્ટ નીકળશે.
બધા બધા નીકળી જવાના?
ના ના, એ એક રોકાશે મારી જોડે, એનો નાનો બાબુ જશે.
તો જ્યાં રહો છો ત્યાં જગ્યા તમારું ઘર પોતાનું છે?
પોતાનું છે.
ભલે ત્યાં અગરબત્તી કરી શકશો ને દીકરા? અને આ જે છૂટું નિવેશ બતાવવું છે એ ઘેર કરવાનું છે માફી માગીને.
હા હા, અહીં ગામડે.
હા ભાઈ, આ ગામડે
હા હા.
આ રોમાની ખબર દીકરા તમને શું થાય તમારે?
રોમાની? હા, એ આમ કાકાનો છોકરો એ જતા રહ્યા, ઓફ થઈ ગયો, કુટુંબી.
કુટુંબી.
જતા અમારા ભગવાનના ઘેર.
હા.
હા તો હવે આટલું દેવનું ચાલુ કરો દીકરા, અને આટલું કરશો તમને કઈ પરિણામ મળે તો બીજી વાર મારી પહા આવજો દીકરા.
હમ. બરાબર બરાબર.
બરાબર છે ભાઈ? અને બીજી અરવિંદ પટેલ, અરવિંદ પટેલ બીજી વાર જે તમને રાહત થાય આટલું કરવાથી દીકરા,
આમાં
હમ.
તો જોડે જોડે બે અગરબત્તી સધી માતાની ચાલુ કરજો.
હા માં.
તમે દેવનું કરી શકો એવા તો સોન દીકરા, જો કે પરિણામ મળ્યા પછી કાયા માતા દવાખાના છૂટી જાય, કાયા માટે ગોળી છૂટી જાય, તેનાથી વિશેષ શું જોવે દીકરા?
હા માં. હા હા, બરાબર બરાબર.
એ ભાઈ, અને કાયમ આ જે શરીરમાં જે તે શારીરિક તકલીફો છે એ બધી દૂર થવી જોઈએ તમને.
હમ હમ.
અને ઘણી બધી અડચણ આવે છે એ બધી દૂર થવી જોઈએ.
ખરું માં.
એ
હમ.
બરાબર.
પણ જે નાની બીબી છે ને અમારા ઘરમાં, એને એડકાર આવે છે, એનું કારણ શું છે?
હા,
એને
એની તકલીફ એને
એને તકલીફ
તકલીફ છે માં એમ.
તકલીફ છે.
છે ઘરમાં વધારે, એને તકલીફ છે અને બધાને પછી ધીમે ધીમે ફરજ હોય એ જે ફરતું હોય.
એડકાર એટલે એડકી આવે વારંવાર.
હા, એડકી ચોવીસ કલાક એડકી ચાલુ હોય, રાતે હું હોય.
જો એડકી આવે તો એડકી આવવાનું મુખ્ય કારણ છે દેવ, અને એડકી લાવવા વાળું હોય તો દેવ.
હમ. બરાબર.
હા હા એ હા માં હા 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 માં હા
એક બગાસું અને એક એડકી દેવ જ લાવે. હે ભાઈ,
બરાબર. હા માં.
હા બે બગાસો ને એડકી જ આવે છે મારે.
હમ.
એને લાયા નથી આજે, એને તકલીફ
શું નામ છે દીકરીનું દીકરા?
દીપિકા.
દીપિકા બેન.
દીપિકા.
પછી મેં તમને બાળ શિકોતર બતાવી, તમને ખબર પડી
હમ.
હા હા.
ના મળી દીકરા તમને?
ના માં, ના.
ના, એ તો એ ખબર નહીં, બાળ શીખો તો નહીં ખબર.
ગામનું હશે તો ખ્યાલ નહીં આવે ને.
ફરિયામાં હોય તો માં ખબર નહીં ને અમને.
ફરિયાની વાત નથી દીકરા, તમારી
અમારા ઘરની
ના બરાબર.
પેઢીની વાત આવે છે.
હા,
પેઢીની પેઢીની બરાબર.
એને જ બેબીને જ તકલીફ વધારે છે મારે.
આજે તે દેવનું બતાવ્યું દીકરા, આ સધીનું મહાકાળી માતાનું અને મશાણી મેલડી માતાનું.
હા માં. હા માં.
તમારા પૂર્વજનું તમે પિતૃનું તો કરો, તમારી કુળદેવનું થાય છે ભાઈ.
હા માં. હા માં.
અને આ મહારાજનું તળિયાનું બતાવ્યું, આ કરશો એટલે એકદમ બંધ થઈ જાય.
હા માં. હા માં.
આવું મારું માતાનું કેવું છે, સધી પર આવે દીકરા.
બરાબર.
હમ.
હો, પણ હજુ બાળા શિકોતર બાળ શિકોતરની વાત ખોદજો હો.
હમ.
અને મેં આગળ તમને જે બે નામ કીધા એ અવશ્ય ખોરવા તમારી પેઢી દીકરા હો.
બરાબર.
અને હા, અને રોમો તમને મળ્યો ને,
રોમો અને સોમો ને મંગળ.
મંગો.
હા, મંગળ અને સોમો.
હા, લખવો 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 કોણ નથી એવી ખબર દીકરા તમને?
પેરાલિસિસ.
લખો તો એક ગામમાં, એટલે કુટુંબમાં એક ડોશીને થયેલો છે.
દોશી ભલે.
પેરાલિસિસ.
આત્મહત્યા આત્મહત્યા આત્મહત્યા.
હા હા, મારા કુટુંબમાં થઈ કરેલી.
આ દેવને જે અગરબત્તી વાળું દેવ છે, અગરબત્તી વાળું બતાવ્યું અરવિંદ પટેલ, એ ચાલુ કરાવવા દીકરા.
આમાં
આ તળિયાનું છૂટું નિવેશ કરાવવા કહો.
આમાં
આટલું કરવાથી ફરીવાર તમને રિઝલ્ટ મળે. બીજી વાર મારી પાસે પરિવાર હંગાત, ફેમિલી હંગાત આવજો દીકરા.
બરાબરમાં.
જેને જેને જે તકલીફ થાય છે એ બધી રીતે તમને રાહત થાય, પણ વાતાવરણ મળવા આવજો.
આમાં
આગળનું પૂછજો દીકરા.
બરાબર.
હો ભાઈ,
અને રાત્રે ઊંઘ નથી આવતી અને માથા આખું ફરતું એમ લાગે છે એમ.
હું નામ છે એનું દીકરા.
જીગર.
જીગર ના.
વિચારો,
અને ગરમી આખો તકિયો ના ચોરસો બધું બ- પલળી જાય.
જીગર. અત્યારે શિયાળામાં ગરમી હોય તો એ પણ આમ વરસાદ પડતો હોય ને જમવા બે તે વખતે એટલો જ પસીનો થાય, રાત્રે ઊંઘ નથી આવતી એમ.
રાતે એવું ન હોય.
તારા જમણા હાથ પર કાળો તિલ છે દીકરા.
જમણા હાથ
જમણા હાથે, જમણા હાથે.
હા બસ
હશે માં, ખબર નહીં હવે.
જોઈ લો, જોઈ લો, જોઈ લો.
હાથમાં છે.
હે
છે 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 એમાં.
હા, હથેળીમાં છે.
હા હા.
આંગળી.
અઘોરી મહારાજ છે દીકરા એક.
હમ.
આમાં
શું મહારાજ પાસે તમે જેલા?
કોઈ બાવા એ કે કોઈ કશું?
હા, એક
એ ગુરુ બનાવેલા છે અઘોરી.
ગુરુ છે એક.
અઘોરી હતા ને?
હા,
હા, અઘોરી.
તો અઘોરીએ શું આપેલું?
મને તો કશું નહીં યાદ.
કશું નથી આપ્યું.
અઘોરી પાસે જતેલા
ના, ગયા હતા ને,
હા, જતા હતા ને,
તજી શું કરતા દીકરા?
કશું નહીં, દર્શન કરી
દર્શન કરીને પાછા
દર્શન કરીને પાછા.
ભલે ગુરુ માનેલા દીકરા તમે?
આવ્યા. હા, ગુરુ ગુરુ.
હા, ગુરુ ગુરુ.
ભલે મહારાજના આશીર્વાદ તો લીધા હશે ને તમે?
હા માં, હા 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 હા
વારંવાર લીધા હશે. ભલે આ ગરમી બંધ થઈ જાય તો મને પૂછજે. એક જ પિસ્તોલ ખાલી મંગળવારે ઘરની બહાર આલવાની છે.
હા
એક જ પિસ્તોલ
હા
હા
મંગળવારે ઘરની બહાર આલવાની છે. એક જ વાર હો.
હા.
હા માં,
ગરમી અને બધી રીતે શાંત થઈ જાય મને પૂછજો કે અઘોરી મહારાજ તમે બતાવો તો મારે શું કરવું હો?
બરાબર બરાબર.
ભલે રામ.
હા.
ભલે આશીર્વાદ દીકરા. બોલો આગળ નામ બોલો ભાઈ.